જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ચોળી બટેકાનું શાક. આ શાક આપણે નવી રીતના બનાવવાનું છે ને કે અલગ મસાલા સાથે બનાવી અને ટેસ્ટી બનાવશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ.
તો ચોળી બટેકાનું શાક બનાવવા માટે આપણે ચોળી લીધી છે. આપણે આ રીતની ચોળી લઈએ તો આમાં આપણે જે દાણ આવે એ પણ કુમળ આવે છે ને આ સરસ આવે છે, ચોળી એકદમ કૂણી આવે છે. અને આપણે એમાં નાખવા બે બટેકા લીધા છે. આપણે 100થી 150 ગ્રામ જેટલા બટેકા લીધા છે. તો આપણે આ ચોળી છે એના કટકા કરી નાખીશું, એક સાથે લઈ લેશું. આ ચોળીને આપણે પહેલાં ધોઈ નાખી છે, એટલે આપણે કાપીને પછી ધોવાની નથી. તો હવે આપણે આ ચોળી જે લીધી છે ને આપણે ડીટિયા થોડા કાપી નાખશું અને આપણે મીડિયમ સાઈઝ એના આ રીતના ટુકડા કરી નાખશું. અને આ ચોળી ફટાફટ વીણાઈ જાય છે, આપણે વાર નથી લાગતી, એટલે આપણે આ ચોળીનો ઉપયોગ કર્યો છે. આવી રીતના આપણે બધી ચોળીના કટકા કરી નાખશું પહેલાં. તો આપણે ચોળીના આ રીતના મીડિયમ સાઈઝના કટકા કરી નાખ્યા છે. ચોળીને આપણે એક બાજુ મૂકી દઈશું અને આપણે આ બટેકા છે એને પણ કાપી લેવાના છે. તો આપણે પહેલાં છાલ બધી કાઢી નાખશું બટેકાની. તો આપણે બટેકાની છાલ કાઢી નાખી છે, તો આપણે એના મીડિયમ સાઈઝના બટકા કરી લઈશું. આ રીતના આપણે મીડિયમ સાઈઝના એના બટકા કરી નાખવાના છે. તો આપણે બટેકા પણ સરસ રીતે એક સરખા બટકા કરી નાખ્યા છે. હવે આપણે એને પાણીમાં નથી નાખવાના, એટલે આપણે શાક બનાવવાની ફટાફટ તૈયારી કરી નાખશું. તો હવે આપણે બટેકાને તળવાના છે. તો શાક બનાવવા માટે આપણે જ્યારે બટેકા કાપ્યા ને ત્યારે જ આપણે એક પેનમાં તેલ ગરમ થવા મૂકી દીધું હતું, એટલે આપણે બટેકા પણ કાળા ન પડે. તો આપણે બટેકાને પહેલાં તળી લેશું. તો આપણા બટેકા છે એ સરસ રીતના તળાઈ ગયા છે. આપણે આ રીતના એને તળવાના છે. આપણે ફાસ્ટ ગેસ એને તળવાના છે. તો હવે આપણે એને કાઢી લેશું. આપણે એને 2 થી 3 મિનિટ માટે તળ્યા છે. આપણે બટેકાને કાઢી લેશું.
અને હવે જે આપણે આ ચોળી છે ને એને પણ આપણે આ રીતના તળવાની છે. થોડીક નરમ થાય ને એ રીતના આપણે એને શેકવાની છે. જો તમે આ રીતના ચોળી લેશો તો તમારો ટાઈમ પણ બચી જશે. આપણે જે દેશી લઈએ ને બી વાળીને વીણવાનો પણ બહુ ટાઈમ છે. જો આવી ચોળી હોય તો આપણે ફટાફટ આપણું કામ થઈ જાય. તો આપણે ચોળીને પણ અંદર નાખી અને થોડીક નરમ થાય ત્યાં લગી શેકી લેશું. તો આપણી ચોળી છે એ પણ સરસ રીતના શેકાઈ ગઈ છે. તો આપણે હવે આને પણ કાઢી લેશું. જો તમે આ રીતના બટેકા અને ચોળી છે એ રીતના તેલમાં શેકીને શાક કરો ને તો બટેકા છે ને આપણે આખા રહે છે અને ખાવામાં પણ મજા આવે છે એમ. અને આ રીતના આપણે ચોળીને પણ કરીએ તો ચોળી આમ એકદમ ડૂચા જેવી નથી થઈ જતી, સરસ રીતના શાક બને એમ. તો હવે આપણે આ ચોળીને પણ કાઢી લઈશું. તેલ આપણું ગરમ છે, થોડુંક ઠંડુ પડવા દઈએ. ઠંડુ પડે ત્યાં સુધીમાં મસાલો બનાવી લઈએ. તો આપણે ખાણી લેવાની છે, તેની અંદર આપણે અડધી વાટકી જેટલા ફાફડી ગાંઠિયા લેવાના છે એ નાખી દઈશું. એક ચમચી જેટલા સફેદ તલ લીધા છે એ નાખી દઈશું અને અડધી ચમચી મગજતરીના બી લીધા છે એ નાખી દઈશું અને અડધી વાટકી જેટલા આપણે સિંગ ભજીયા લીધા છે એ પણ નાખી દઈશું. હવે આ બધો મસાલો આપણે સરસ રીતના ખાંડી લેશું પહેલાં. તો આપણો મસાલો ખંડાઈ ગયો છે, તો આપણે આ રીતના એને અધકચરો વાટવાનો છે. તો હવે આપણે આને આની અંદર કાઢી લેશું વાટકીમાં. તો હવે એ જ ખાણીમાં આપણે 10થી 15 લસણની કળી લઈ અને એ નાખવાની છે અને તેની અંદર આપણે 2 ચમચી તીખું મરચું નાખવાનું છે અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, 1 ચમચી ધાણા જીરું નાખશું અને ચપટી જેટલો આપણે ગરમ મસાલો નાખશું અને આ બધો મસાલો આપણે ખાંડી લેશું. તો આપણો મસાલો બધો સરસ રીતના ખંડાઈ ગયો છે, તો આપણે મસાલાને એક વાટકામાં કાઢી લેશું. આ રીતના તમે ચોળીના શાકમાં બધો મસાલો એકસાથે ખાંડો ને તેનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો આપણી ચટણી બધી સરસ રીતના ખંડાઈ ગઈ છે. એની અંદર પાણી નાખવાનું છે. આપણે પાણી નાખીને બધો મસાલો પલાળી દેવાનો છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું અંદર પાણી નાખી અને આપણે આ રીતના બધું પલાળી દઈશું ચટણી બધી.
હવે આપણે આને
તો તેલ આપણું ઠંડુ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. રાઈ અને જીરું ફૂટે એટલે આપણે ચપટી જેટલી અંદર હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી જે આપણે ચટણી બનાવીને રાખી છે ને બધી આપણે નાખી દઈશું. પણ નાખો ત્યારે થોડુંક ધ્યાન રાખવાનું, ધીમેથી નાખી દેવાની. અને આપણે એની અંદર થોડુંક પાણી નાખી અને પાછું નાખી દઈશું, એટલે આપણો મસાલો પણ નહીં દાઝે અને સરસ રીતે બધો મસાલો ચડી જાય. હવે બધા મસાલાને આપણે 2 મિનિટ આ રીતના હલાવી અને સરસ ચડવી લેશું. હવે બધા મસાલા સાથે આપણે એને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આપણે આ બધું પ્રોસેસ છે ને ધીમા ગેસે જ કરવાની છે અને ધીમે ધીમે આપણે હલાવશું એટલે આપણું પાણી જે નાખ્યું છે બધું બળી જશે ને મસાલો પણ સરસ રીતના ચડી જાય. આપણે આની અંદર 3 થી 4 પાવડા જેટલું બટેકા પણ તળી લીધા અને ચોળીને પણ આપણે તળી લીધી છે. બચ્યું એમાં આપણે શાક બનાવવાનું છે. તો આપણું પાણી પણ બળી ગયું, બધો મસાલો પણ સરસ રીતના એક બધો એક સરખો થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ટમેટા નાખવાના છે. તો મેં 2 ટમેટાને મિક્સર જારમાં પીસી લીધા છે, આપણે એની અંદર નાખી દઈશું. હવે ટમેટાને પણ આપણે સરસ રીતના અંદર ભેળવી અને ચડવા દઈશું. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણે ટમેટાની ગ્રેવી સરસ રીતના થઈ ગઈ છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. તો આપણે એક વાર એને ચમચાથી સરસ હલાવી લઈશું. તો હવે આપણે એની અંદર 2 મરચી નાખવાની છે. જો તમારે ખાવાની હોય, ઘરમાં પસંદ હોય તો નાખવાની, નહીં તો સ્કીપ કરી દેવાની. અને તેની સાથે આપણે જે મસાલો ખાંડીને તૈયાર કર્યો છે ને એ પણ નાખી દઈશું. આ મસાલાથી આપણું શાક એકદમ ઘાટું બનશે શાક, અને ખાવાની પણ મજા આવશે. તમારે આ રીતના ન કરવું હોય તો આપણે મિક્સ ચવાણું આવે ને એ પણ ખાંડીને નાખી શકો. તો આપણું ચવાણું બધું સરસ રીતના મિક્સ થવા દઈએ આપણે. તો હવે આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે જે આપણે અંદર બટેકા છે એ તળીને રાખ્યા છે, ચોળી અને બટેકા બેવ નાખી દઈશું. ચોળી અને બટેકાને સરસ રીતના મિક્સ કરી લેશું.
તો આપણે ચોળી અને બટેકા મસાલામાં સરસ રીતના બધા કોટ થઈ ગયા છે અને બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું અંદર પાણી નાખી દઈશું ને પાણી નાખીને આપણે શાકને હલાવી લઈશું, એટલે બધો મસાલો સરસ રીતના પાણીની અંદર મળી જાય અને આપણો શાક છે સરસ રીતના બધું મસાલા સાથે ચોંટી જાય. તો આપણું શાક બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને ઢાંકી અને એકદમ ધીમા ગેસે 7થી 8 મિનિટ માટે ચડવા દઈશું. આપણે શાક બનીને તૈયાર થઈ જશે. તો 5થી 7 મિનિટ જેવું થઈ ગયું ને આપણે શાકને ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકો શાક આપણું કેટલું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે શાકને એકવાર સરસ રીતના હલાવી લઈશું. તો શાકમાં સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તો તમને બતાવી દઉં, બટેકા પણ જો આપણા ચડી ગયા છે અને ચોળી પણ સરસ રીતના ચડી ગઈ છે. તો શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને ઉપર થોડાક આપણે ધાણા નાખી દઈશું. તો ચોળી બટેકાનું ટેસ્ટી શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક તમે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.